સરકાર દ્વારા અનેક યોજનાઓ લાગુ કરવામાં આવી છે, પણ યોજનાના અમલીકરણમાં થતી બેદરકારી અને સમયને કારણે અનેક યોજનાનો લાભ લોકો સુધી પહોંચી શકતો નથી. આવી જ સ્થિતિ રાજ્યમાં ખેડૂતો સામે ઊભી થઈ છે. ઉનાળાના અંતના દિવસો ચાલી રહ્યા છે, તેવામાં સરકાર દ્વારા અપાતા સબ્સિડીયુક્ત બિયારણ અને ખાતરની હાલ જરૂર હોવા છતાં 20 જુલાઈ બાદ અપાઈ છે. 20 જુલાઈ સુધી અનેક વખત વરસાદનો પહેલો રાઉન્ડ પણ પૂર્ણ થઈ જાય છે, તેવામાં ખેડૂતોને સબસિડીનો લાભ મળી શકતો નથી. વહેલી વાવણી કરવા માટે ખેડૂતોને પ્રતિ 20 કિલો બિયારણની બજાર ભાવે જ ખરીદી કરવી પડે છે. આમ સરકાર સબસિડીનો લાભ અને યોજના બંને ખેડૂતો માટે વ્યર્થ બની જાય છે. તેવા સંજોગોમાં ચાલુ વર્ષે ખેતીવાડી વિભાગ દ્વારા સમયસર આ વાવણી માટેની કીટ અપાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ગુજરાત સરકાર અને ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને લાભ પહોંચે બિયારણમાં એ માટે સરકાર દર વર્ષે મગફળી, સોયાબીન અને મગના બિયારણમાં 50% સબસિડીવાળું કોશિશ કરે છે કે ખેડૂત સુધી પહોંચે, પરંતુ આ બિયારણો ખેડૂતનું જ્યારે વાવેતર પૂર્ણ થાય પછી જ ખેડૂતોના કના પહોંચે છે, તો એનો કોઈ મતલબ રહેતો નથી. ખેડૂતને પોતાના પૈસા ખર્ચીને જ બિયારણો લેવા પડશે. તો આ બિયારણો 1 જૂન અથવા 25 મેની આસપાસ મળે એવી કોશિશ સરકારને કરવી જોઈએ.
જે તે સબસિડી, જે તે બિયારણના જે લાભો છે તે ખેડૂતોને સમયસર આલવા કાજે હું વિનંતી કરું છું, કારણ કે એપ્રિલ અને મે અને જૂનની 20મી થતાં પહેલો વરસાદ આવી જાય તો જૂનની ચોથી સુધીમાં ખેડૂતોને બિયારણનું જે તે હોય મળે તો બહુ સારું, નકર ખેડૂતોને દોડાદોડ કરવી પડે છે. બજારમાંથી મોંઘું બે નંબરી માલ લાવવું પડે છે, 25ના 50 ખર્ચીને ખેડૂત પાસે લાવે છે હું અને એનું પૂરું કરે છે અને પછી આ લાભો આવ્યા, આ લાભો આવ્યા, ખેડૂતોને તો ખાલી ફોહલાવા પૂરતું જ થાય છે. એના મનને છે પછી એકલો પર બધું પાલી જાય કે આ લાભ આવ્યા તે ખેડૂતો શાંતિ વળે, એમ તો શાંતિ ના વળે સાહેબ.
તો ચાલુ સાલે જે ચોમાસાનો વર્તારો છે એ 106% વરસાદનો ઇન્ડિયન મિટિયોરોલોજીકલ ડિપાર્ટમેન્ટનો વર્તારો છે, એટલે કે આપણે સારામાં સારો વરસાદ અપેક્ષિત છે. ચાલુ સાલે પણ આપણે કૃષિ વિભાગ તરફથી વિવિધ પ્રકારની કિટ્સ, ફાર્મ મિકેનાઇઝેશન અને બિયારણ તેમજ જંતુનાશક દવા, આ તમામ પ્રકારનું સહાયથી યોજનાકીય વિતરણ થશે. તેમજ આઈ ખેડૂત પોર્ટલ મારફત પણ આપણે જે સહાય ખેડૂતોને ચૂકવીએ છીએ એ પોર્ટલ પણ આચારસંહિતા પૂર્ણ થયા બાદ ટૂંક સમયમાં ચાલુ થનાર છે.